નેક ટેક અન ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નિપજાવતી અમારી હોરઠની અમીરાત. એવી આપણી જે સૌરાષ્ટ્રની ધીંગી ધરતી છે એમાં હજારો ઇતિહાસો પડ્યા છે. એમાંની મારે જે વાત કરવી છે એ વટ વચન અને વ્યવહારની જે વાત છે, એક સત્ય ઘટના બનેલી છે, એ જબરજસ્ત ઇતિહાસ છે. એ ઇતિહાસની મારે વાત કરવી છે કે વચન કેવું હોય, વચનને પાળવા માટે માણસ શું શું કરી શકે, કઈ હદ સુધી જઈ શકે. કારણ કે આ ધરતી જ એવી છે, ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી, અરે રત્નોની ખાણ જ્યાં ભાળી, કવિઓની કલમું હાલી. કવિઓએ આ ધરતીને બહુ લડાવી છે કે પ્રૌઢ સિંધુ પરે જોગતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દળકસી તીક્ષ્ણ જાણે કટારી, અરે પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા ગરજતી જલનિધિ, ઈ ગાન ચરણી ભલી ભારતી ભોમની વંદુ તનિયાવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. ઈ આ ધરતી, આ ધરતીમાં એમ કહેવાય છે કે એવી તાસીર છે કે અહીંયા માથું વઢાઈ જાય તો હાલે, બાકી નાક ન વઢાવવું જોઈએ. કોઈનું નાક કપાય એ સહન થતું નથી. અહીંયા તો આબરૂને એમ કહેવાય છે કે મહત્વ આપવામાં આવ્યું છે. એવી જ વચનની જે વાતો છે, વટ વચન અને વ્યવહાર, એ વાતો આપણી ધરતીમાં હજારો પડી છે. એમાંની એક સત્ય ઘટના બનેલી છે, એની મારે વાત કરવી છે કે ગોકુળિયું ગામડું છે અને નાનકડા એવા ગામડામાં, અને એ ગામડું એવું હોય ભાઈ, એટલે ગામડા માટે મારે લખવું પડ્યું કે ગામડું ઈ ગામડું અને શહેર ઈ શહેર છે, ઉપાધિ છે ઓછી ને ગામડે લીલા લેર છે, અરે લીમડાનો છાંયો અને હવાની મેર છે, ચા પાણી મફત ને દુજાણા ઘેર ઘેર છે. આ લાખો રબારી કહે આવજો અમારા ગામડે, અમારે શહેર હારે ક્યાં વેર છે. આ રૂડું ગામડું અને એવું એક ગોકુળિયું ગામ, અને એ બરાબર આમ સંધ્યા ઢળવાની તૈયારી છે ભાઈ. આમ એક બાજુ આરતી ટાણું થવાની તૈયારી છે અને બરાબર સૂરજનારાયણ છે એ ધીરો ધીરો આથમવાની તૈયારી કરે છે ને એવે વખતે એક હોળ વર્ષની દીકરી માથા ઉપર પાણીની હેલ લઈ અને ધીરે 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 હાલતી હાલતી, એમ કહેવાય છે કે ગામને પાદર જ્યાં પાણી છેડો હોય એ પાણી છેડે એ કુવામાં પાણી છીછી અને બરાબર પોતાની માથે બેડું ચડાવવાની તૈયારી કરે છે. એવે વખતે એક યુવાન ઘોડેસવાર થઈને બગડતા ધમા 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 કરતા એ ઘોડલું છે એ ગામને પાદરથી નીકળવું, એ પાણી છેડેથી નીકળવું. અને એ ઘોડેસવાર છે એ આખી રાત ઘોડું હાંકીને આવેલો ને તરસ્યો થયો તો ભાઈ, અને જોયું કોઈ બેન દીકરી છે એ પાણી ભરે છે, અને ન્યા ઘોડું ઊભું રાખ્યું અને ઘોડેથી પ્લાન છાંડીને હેઠો ઉતરી અને એ હોળ વર્ષની એ દીકરીને આ ઘોડેસવાર યુવાન હતો એણે એટલું જ કીધું હતું કે મને જરાક પાણી પાવ ને, તરસ બહુ લાગી છે, હે કે પાણી પાવ ને. અને ત્યારે એ દીકરીએ એટલું કીધું કે હું પાણી પાવ પણ એક શરત છે. કે શું? કે તમે મને સ્પર્શ નહીં કરતા. હે કે મને સ્પર્શ નહીં કરતા હો, કે મારે તમને સ્પર્શ કરવાની જરૂર શું છે, હું તો વટે માર્ગું છું અને મારે તો પાણી પીને નીકળી જવું છે, મારી ઉપર વિશ્વાસ રાખો. કે નહીં, મને સ્પર્શ નહીં કરતા, હું પાણી પાછી વાત બરાબર છે. આવી વાત શા માટે થઈ કે મને સ્પર્શ નહીં કરતા? તો એ વખતનો સમય એવો હતો કે એ વખતે ઘોડેસવારો છે એ આવી અને દીકરીઓને પાણી પાવાના બાને એ હાથ પકડી અને ઘોડા ઉપર લઈ અને અપહરણ કરતા, એવો સમયગાળો હતો. એટલે આ દીકરીને બીક લાગી કે કદાચ અપહરણ થઈ જાય, એટલે કીધું કે મને સ્પર્શ નહીં કરતા. એટલે આ ઘોડેસવાર એમ કહે છે કે હું તો વટે માર્ગું છું, મારી ઉપર વિશ્વાસ રાખો. ત્યારે દીકરીએ એમ કીધું કે એમ નહીં, તમે જો મને સ્પર્શ કરો ને તો તમને રામ દુહાય છે. કે કાંઈ વાંધો નહીં, મને રામ દુહાય છે, હું તમને સ્પર્શ નહીં કરું. અને પછી એ દીકરીએ પાણી પાયું, એ ખોબો રાખ્યો અને દીકરીએ ઉપરથી પાણીની ધાર કરી, એ પાણી પી લીધું, સ્પર્શ ન થયો. અને ઘોડેસવાર છે એ ઘોડે ચડી અને બગડતા ધમા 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 કરતો વયો ગયો.
અને પછી આ દીકરીએ પોતાની માથે હેલ ચડાવી અને રૂમઝુમ ઠુમુક રૂમઝુમ ઠુમુક કરતી ધીરે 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 પોતાના ઘર બાજુ નીકળી ગઈ. પણ જે ઘોડેસવાર આવ્યો તો ઈ આ ગામમાં જ આવ્યો હતો. જે જગ્યાએ જે ગામમાં પાણી પાયું, જે ગામમાં એણે પાણી પીધું, ઈ જ ગામમાં આ ઘોડેસવાર આવ્યો હતો. અને એક ડેલીએ જઈ અને ઊભો રહ્યો. ત્યાં તો ભાઈ એ યુવાનને બહુ માન સન્માન મળ્યું કે આવ આવ બાપ, આવ ભાણેજ, મારો જમાઈ આવ્યો. ઈ આ ગામનો જમાઈ હતો, ઈ ગામનો જમાઈ હતો. અને ઈ ઘેરે આવ્યો, મોઘા માન મળ્યા, ખાટલા ઢળાઈ ગયા. અને એમ કહેવાય છે કે ખાટલા ઢાળી અને આ જ્યાં યુવાન બેઠો છે, પાણી પીધું, એક બાજુ ચા મુકાણી. એવે વખતે જે દીકરી પાણીની હેલ ભરવા ગઈ હતી ઈ ધીરી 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 આવી અને આ ઘરે જ આવી, ઈ ઘરે આવી. અને ઘટના આખી એવી બનેલી કે જે દીકરીએ આ યુવાનને પાણી પાયું એની જ આ પત્ની હતી અને બાળપણમાં લગ્ન થઈ ગયેલા હતા. બાળપણમાં લગ્ન તો થઈ ગયા હતા, પણ એકબીજાને ખબર નહોતી કે આ મારી પત્ની છે ને આ મારો પતિ છે. અને હજી આ દીકરી તો વિચાર કરે છે કે આ મહેમાન તો અમારે આંગણે જ આવ્યા, કોણ હશે? પોતાને ખબર નથી કે આ મારો પતિ છે. અને ઈ દીકરી યુવાન થઈ અને બાળપણમાં લગ્ન થયેલા હતા, એટલે આ દીકરીને તેડવા માટે એનો પતિ આવ્યો તો આણું મૂકવાનું હતું. અને જટ આ દીકરી છે એ જ્યાં પોતાની માં છે રહોડે ચા બનાવતી હતી ત્યાં જઈને કીધું કે બા, આ મહેમાન કોણ છે? હે કે આ મહેમાન કોણ છે? કે બેટા, એ તારો પતિ છે અને તને તેડવા માટે આવ્યો છે. હે કે હા. અને દીકરી કે થોડીક શરમ લાગી કે મેં તો એને પાણી પાયું અને સ્પર્શ કરવાની ના પાડી. કે કાંઈ વાંધો નહીં, જે થયું તે. અને આયા આ યુવાન છે ઈ વાળું પાણી કરી અને પોતાના સાસરાને ઘેરે રાત રોકાઈ અને હવારનો હુરજ ઉગ્યો. એ હુરજ ઉગતાની સાથે એમ કહેવાય છે કે આ દીકરીને તેડી અને પોતાને આંગણે લઈ જાય છે. દીકરી સાસરે જાય છે અને હવે જે ઘટના બને છે એ સાંભળજો. એ સોળ વર્ષની દીકરી પોતાને હારે આવી છે અને બરાબર હાંજ પડી અને પોતાના ઓરડામાં હોળ હોળ દીવા બળે છે અને આ યુવાન છે એ ઓરડામાં આવ્યો. ઓરડામાં આવતાની સાથે તુલસીની માળા આપી પોતાની પત્નીને, આમ ઘા કરી, હાથો હાથ ના આપી, તુલસીની માળાની આમ ઘા કરી કે લ્યો, હે કે આ તુલસીની માળા છે, આપણે આખી જિંદગી ભજન કરવાનું છે. કે હા, એ તો ભજન કરવાનું છે અને આપણે તો આખી જિંદગી ભજન કરવું છે, એમાં કઈ ના નથી, પણ તમે આવીને સીધી જ ભજનની વાત કેમ કરી? કે હું તો તે જેમ કીધું તું એમ કરું છું. હે કે હા, કે તે જેમ કીધું તું એમ હું કરું છું. કે મેં શું કીધું તું? કે જ્યારે હું પાણી પીવા માટે આવ્યો ત્યારે આપણે બે અજાણ્યા હતા અને તે મને કીધું તું કે તમે જો મને સ્પર્શ કરો તો તમને રામ દુહાઈ છે, એટલે મેં રામ દુહાઈ લીધી છે. હવે મારાથી તને સ્પર્શ ન કરાય. હવે તો આખી જિંદગી આવી રીતે કાઢી નાખશું, કોઈને ખબર નહીં પડવા દે, પણ આખી જિંદગી હવે સંસાર ભોગવાય નહીં, હવે તો રામ દુહાઈની વાત છે. અને તેથી એ દીકરીને આમ પોરહના પલ્લા મંડેલા છૂટવા ભાઈ કે વાહ મરદ, વાહ ખાનદાની, આખી જિંદગી ભજન કરશું અને તારો સાથ હું કોઈ દિવસ છોડીશ નહીં. એ પત્નીએ એટલું કીધું, એ દીકરીએ એમ કીધું કે તારો સાથ હવે કોઈ દી છોડાય નહીં, તારામાં મેં ખાનદાની ભાળી છે. એક વચનને માટે તું આખી જિંદગી સંસાર ન ભોગવવા માટે તૈયાર થઈ ગયો. અને પછી તો ભાઈ કાયમને માટે બેના ખાટલા જુદા હોય, આખો દિવસ કોઈને ખબર ન પડે, હસી મજાક કરે, અને હાંજ પડે ત્યાં તો વર્ષોના જૂના વાયરા વાઈ ગયેલા હોય એમ જુદા જુદા એ ખાટલા થઈ જાય. પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા ભાઈ. પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા પછી એક અડધી રાતને ટાણે બંને જણાના હાથમાં તુલસીની માળા ફરે છે ભાઈ, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર. એ માળા ફરતી હતી, એમાં આ પત્ની છે એ પોતાના પતિને કહે છે કે સાંભળ્યું? કે હા, કે મને એક વિચાર આવે છે. કે શું વિચાર આવે છે અડધી રાતે?
અને ત્યારે એ દીકરી એટલું બોલી હતી કે તમારામાં આટલી ખાનદાની છે તો મને એમ થાય છે કે તમારા જેવો એક તમારો સંતાન હોવું જોઈએ, હે કે તમારી જેવું આ પરિવારને સંતાન મળવું જોઈએ, કે તમારો વંશ વેલો આગળ વધે ને આ ખાનદાની કાયમને માટે આપણા પરિવારમાં બની રહે. અને તેથી આમ સડાપ દઈને માળા મૂકીને ઊભો થઈ ગયો ભાઈ યુવાનો, કે તને આ પાંચ પાંચ વર્ષ વયા ગયા પછી હવે સંસાર ભોગવવાના રસ જાગ્યા છે, હવે આ સંસારમાં તને મોહ લાગ્યો છે. અને તેથી એ દીકરીએ એટલું કીધું કે સાંભળો, પેલા તમે મને સમજો કે નહીં, તને સંસારમાં મોહ લાગ્યો તો ને તો તેથી જ કહી દેવું તું, હવે પાંચ પાંચ વર્ષ પછી આ અડધી રાતે આવી વાતો તું સંભાળેશ, એ કોઈ કોઈ દિવસ ન બની શકે. અને તેથી એ દીકરીએ કીધું કે મારી વાત પૂરી સાંભળો, કે શું? કે આજ સુધી મેં તમારી પાસે કોઈ માંગણી નથી કરી અને મને સંસાર ભોગવવાનો કોઈ રસય નથી, મને હું તો તમારી ખાનદાની ઉપર વારી ગઈ છું, પણ હવે મારી વાત સાંભળો, મારાથી નાની જે બેન છે એ હવે સત્તર અઢાર વર્ષની થઈ ગઈ છે. હે કે હા, અને મને એ વિચાર આવે છે કે હું મારી બેનને તમારી સાથે પરણાવું અને તમારો વંશ વેલો આગળ વધે, બાકી મારે સંસાર નથી ભોગવવો, તમારા નિયમ મારે નથી ભંગવવા. હે કે હા, કે તમારો વંશ વેલો હોવો જોઈએ, તમારો પરિવાર આગળ વધવો જોઈએ, એટલે મારી બેનનું માંગુ લઈ અને હું મારા બાપને આંગણે જાઉં છું, મને ના નહીં પાડતા. કે કાંઈ વાંધો નહીં, જા. આ દીકરીની માંગણી છે એ પૂરી કરી અને આ દીકરી છે એ પોતાના બાપને આંગણે જાય છે અને પોતાના બાપને વાત કરી કે અમારે લગ્ન થયા એના પાંચ પાંચ વર્ષ થઈ ગયા છે, પણ હજી સુધી કાંઈ સંતાન નથી બાપુ. એવી વાત ન કરી કે અમારે નિયમ છે, એણે એવું કીધું કે અમારે સંતાન નથી, એટલે બાપુ હું મારી બેન જે નાની છે ને એની માંગણી કરું છું, આવો ખાનદાની પુરુષ પછી મળશે નહીં, એનો વંશ આગળ વધે એટલા માટે હું મારા પતિનું માંગુ લઈને આવી છું. અને ત્યારે એ બાપે એટલું કીધું કે બેટા, તું જો તારા પતિના વખાણ કરતી હોય તો એમાં કઈ ઘટે નહીં, આવા ખાનદાન ખોરડે એનો વંશ વધારવા માટે ભલે મારે મારી બીજી દીકરી દેવી પડે, જા, તારા પતિને મેં તારી નાની બેન આપી.
અને એ નક્કી થયું. અને પછી એક વખત એવી ઘટના બની હતી કે બચપણમાં એ જાન એ આંગણે આવી હતી એ વરરાજાની. આજ ફરી વખત આજ જાન આવવા માટે તૈયાર થઈ છે ભાઈ. અને ગામના પાદરમાં એ ઢોલ વાગ્યા, જાન આવી. અને સાંભળજો, આ પેલી જે પત્ની છે એ પોતાના પતિને પરણાવવા માટે પોતાના પતિની જાનમાં આવી છે ભાઈ. હો, એ જાનમાં આવી અને રૂડા મંગલ ગીત ગવાતા હતા. અને એક બાજુ આ જે બીજી દીકરી છે એ ગણેશ સ્થાપનાની સામે બે મુઠ્ઠી વાળી અને બેઠી હતી અને ગણપતિને પ્રાર્થના કરતી હતી કે એક મુઠ્ઠીમાં મારા બાપની આબરૂને હાચવી રાખજે અને બીજી મુઠ્ઠીમાં મારા પતિની આબરૂને હાચવી રાખજે. એ ગણપતિને પ્રાર્થના કરતી હતી, સાથે સૈયરું બેઠી હતી. અને એમાં ઢોલ વાગ્યો ને ખબર પડી કે જાન આવી. એટલે જાનડિયું છે જે એ મંગલ ગીત ગાય છે અને આ બેનની સાથે જે ગણેશ સ્થાપનાની આગળ જે સાહેલીઓ બેઠી હતી એ જટ ઊભી થઈ ગઈ કે જાન આવી ગઈ, હાલો જાન જાનડીયુંને જોવા જવું છે, જાનને જોવા જાવી છે, વરાજાને જોવા જાવો છે. એ હળી કાઢી કાઢી અને જાન જોવા માટે વયું ગયું. પણ અહીંયા કાળજું થડક ઉથડક થાય છે ભાઈ હો, કારણ કે આ ઘર છોડીને જવાનું છે. ઢોલ રે વાગ્યા ને અહીંયા ધડુકિયા, અરે વરરાજાના વાગ્યા જા નિશાન, ઘરમાં રે ફફડ્યું કૂણું એક કાળજું. ઈ થડક ઉથડક કાળજું થતું હતું કે આજ બાપનું આંગણું છોડવાનું છે. ઈ જાન આવી, મંગલ ફેરા થયા અને પછી એમ કહેવાય છે કે જાન જ્યારે વિદાય થઈ તેથી બાપ ધ્રુસકે ધ્રુસકે રડ્યો છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. ઈ જાન જ્યારે પાછી વળી ત્યારે એ રોતો રોતો એ બાપ છે પોતાના આહુડા લૂછી પોતાની દીકરીને સારી વાત કરી કે બેટા તું તારું આંગણું દીપાવજે એમ કહી અને પછી જે પોતાનો જમાઈ છે જેની જાન આવી છે એ વરરાજાને જઈ અને આંખમાં આહુડો લૂસતો લૂસતો એ બાપ એટલું બોલ્યો તો કે બેટા મારી મોટી દીકરી છે ને એ તો સમજદાર છે, તું જ્યારે આજથી પાંચ વર્ષ પહેલા તેડવા આવ્યો હતો ને ત્યારે તને કાંઈ કહેવું નથી પડ્યું, કાંઈ ભલામણ નથી કરવી પડી, કારણ કે એ દીકરી સમજદાર છે. અને આજ જે તારી ઘેરે પરણીને આવે છે ને એ દીકરી થોડીક ભોળી છે, એટલે એનાથી ભૂલ થાય ને તો એને તું માફ કરી દેજે, જે ઠપકો દેવો હોય એ મને દેજે, પણ એ ભોળી છે. અને ત્યારે આ યુવાન એટલું કહે છે કે મામા તમે ચિંતા ન કરો, હે કે ચિંતા ન કરો, આજ સુધી તમારી મોટી દીકરીએ કોઈ દી તમને મારી ફરિયાદ કરી છે કે નહીં? તો તમે મારી ઉપર વિશ્વાસ રાખો, ક્યારેય તમારી દીકરીની ફરિયાદ નહીં આવે. અને ત્યારે એનો સસરો એટલું બોલ્યો તો કે બેટા તો સાંભળ, આજ સુધી મારી મોટી દીકરીની ફરિયાદ તારા વિશે કાંઈ નથી, પણ આ નાની દીકરીની કદાચ ફરિયાદ નહીં આવે, પણ તે જેમ મારી મોટી દીકરીને તે રાખી છે ને એવી જ રીતે મારી નાની દીકરીને ન રાખીને તો તને રામ દુહાઈ છે હો. જેમ મારી મોટી દીકરીને તે રાખી છે એમ મારી નાની દીકરીને તું રાખજે. એમ કહી અને જે રામ દુહાઈ આપી, ઈ વખતે જે મોટી દીકરી જે પાંચ વર્ષ પહેલા પરણીને ગઈ હતી ઈ અને આ વરરાજો પોતાનો પતિ, બંનેની આંખ છે એ હામ હામી નજર ગઈ અને નજરમાં વાતચીત થઈ ગઈ. ભાઈ શું ઘટના બનવાની હશે કે ઈશ્વર કંઈક કસોટી કરવાનો હશે. અને જાન પરણીને ઘેરે ગઈ અને એ દીકરીનો બીજો જે નવી બાઈ આવી, નવી દીકરી પરણીને આવી, એનો ઓરડો અલગ હતો અને ઓરડામાં બેઠી હતી. અને જે ઘટના પાંચ વર્ષ પહેલા પોતાની પત્નીને એટલે કે જે મોટી દીકરી પરણીને આવી હતી, આણું વળીને આવી હતી, એની હારે તે દિવસે જે ઘટના બની હતી એ આજ પાછી બની. શું કામ? જે તુલસીની માળાની ઘા કરી હતી કર્યો હતો, એવી જ તુલસીની માળા આજ નવી પત્નીને પરણીને આવ્યો છે ને એની સામે ઘા કર્યો ભાઈઓ કે લ્યો ગોરાદે, આપણે હવે આખી જિંદગી ભજન કરવાનું છે. હે કે હા, કે કેમ? કે જે વખતે પાંચ વર્ષ પહેલા હું તારી બેનને, તારી મોટી બેનને તેડવા માટે આવ્યો ત્યારે વાત કરી કે આવી આખી ઘટના બની હતી અને તારી બેને મને સ્પર્શ કરવાની ના પાડી હતી ને રામ દુહાઈ આપી હતી, એટલે પાંચ પાંચ વર્ષ વયા ગયા છે, અમે સંસાર ભોગવ્યો નથી, અમે સ્પર્શ નથી કર્યો, એટલે આજે પણ હું તને તુલસીની માળા આપું છું, મારાથી તને સ્પર્શ નહીં કરાય. કે એ તો તમારે બંને જણાને નિયમ હતા, મારે ક્યાં નિયમ છે? આ નવી જે દીકરી પરણીને આવી છે એ વાત કરે છે કે એ તો તમારે એની સાથે સ્પર્શ ન કરવાના નિયમ હતા. અને તેથી આ યુવાન એટલું બોલ્યો તો કે વચનની કિંમત છે ગોરાદે, સાંભળો કે જ્યારે જાન પાછી વળીને તેથી તમારા બાપુજીએ એટલું કીધું હતું કે જેમ મારી મોટી દીકરીને રાખી છે ને એમ જ મારી નાની દીકરીને રાખજે, અને જો એમ ન રાખ તો તને રામ દુહાય છે. એટલે જેમ તારી મોટી બેન સાથે ક્યારે સ્પર્શ નથી કર્યો ને એવી રીતે રહ્યો છું, હવે મને રામ દુહાઈ દીધી છે એટલે મારે એવી રીતે જ રહેવું પડશે તારી સાથે. અને તેથી ઈ દીકરીને આમ પોરસના પલ્લા મીંડ્યા છૂટવા કે વાહ તારી ખાનદાની હો, તને વારી જાઓ. અને પછી તો ધીરે ધીરે સમય મીંડ્યો જાવા, એકબીજાને સ્પર્શ કરે નહીં અને કોઈને ખબર ન પડે ભાઈ કે આને આવા આકરા નિયમો છે એમ. એક વચનને માટે આ માણસે કેટલું સહન કર્યું. અને પછી એક વર્ષનું વાણું વાઈ ગયું ભાઈ. ઓલી દીકરી જે પરણીને આવી હતી એને છ વર્ષ થયા અને આ જે નવી દીકરી પરણીને આવી હતી એને એક વર્ષના વાણા વાઈ ગયા. અને એ વખતે ઈશ્વરને કાંઈક કસોટી કરવી હશે. હવે સાંભળજો ભાઈ, સાધુના વેશે ઈશ્વર આવ્યો ભાઈ અને આવીને કીધું કે મારે આ તમારા આંગણે જમવું છે. કે કાંઈ વાંધો નહીં. અને એ બધી રસોઈ બની અને જ્યારે જમવા માટે થાળી પીરસી ત્યારે એ સાધુએ, ભગવાનના રૂપમાં આવેલા એ સાધુએ એમ કીધું કે તમારા એક દીકરાને મારી બાજુમાં બેહાડો એટલે અમે સાથે જમીએ. હે કે હા. કે બાપુ અમારે ત્યાં સંતાન નથી. જે ઘટના શેઠ સગાળશા સાથે બની હતી એવી જ ઘટના અહીંયા બની છે, સાંભળજો. તેથી ઈશ્વર એમ કે છે કે હું વાંજિયાના ઘરનું ન જીવું, તમારે સંતાન ન હોય તો. હે કે વાંજિયાના ઘરનું ન જમવું. કે બાપુ આવું ન કરો, અમારો આશરાનો ધર્મ છે કે સાધુને જમાડવા. કે નહીં, તમારે આંગણે સંતાન નથી અને તમે વાંજિયા છો, હું જમું નહીં. કે બાપુ કાંઈક તો ઉપાય કરો. અને તેથી એ ભગવાને એને રસ્તો કાઢી દીધો. સાંભળજો હવે કેવી પરીક્ષા કરે છે. તો સાંભળ, તું તારી બંને પત્નીને મોઢામાં કોળિયા ખવડાવે અને તારી બંને પત્ની તને મુખમાં એક એક કોળિયો ખવડાવે તો હું જમી લઉં. હે કે હા. તું તારી બંને પત્નીને એક એક કોળિયો મુખમાં દે અને ઈ તને એક એક કોળિયો તારા મુખમાં દે એટલે હું જમી લઉં. અને તેથી આ માણસ ધ્રુજી ગયો તો કે ઓહો, આ ન બને. કે ઈ ન બને તો તારી પત જાહે, તારો આશરાનો ધર્મ જાહે, તારા આંગણેથી હું ભૂખ્યો વહી જઈશ, બાકી જમીશ નહીં. જો આવું બની શકે એમ હોય તો કરો. અને ઈ મારી સામે.
એટલે આ યુવાન છે ઊભો થઈને પોતાના ઓરડામાં ગયો, પાછળ બંને પત્નીઓ ગઈ અને કીધું કે શું કરવું? મોઢામાં કોળિયો દઈએ તો તો સ્પર્શ થાય અને સ્પર્શ કરીએ તો તો રામ દુહાઈ લાગે. આ વચન જે પાળીએ છીએ એને ભંગ ન થવા દેવાય. કે તો શું કરવું? કે હવે જે આ હામાં દોરડા પડ્યા છે ને એ ગળે બાંધી અને મોભારે લટકી જવાય, હવે મરી જવાય. જે ઘરમાં મરણ થઈ ગયું હોય એ ઘરમાં સાધુ કોઈ દી જમે નહીં. એટલે સાધુ જમ્યા વગર પાછો ગયો એવું ન ગણાય, એ તો મરણ થયું તું એટલે સાધુ ન જમ્યા એવું ગણવામાં આવશે. એટલે હવે લટકી જવાય. અને ભાઈ ગળે દોરડા બાંધ્યા અને ઓલો તો ઈશ્વર છે, એ તો બધુંય જોતો હતો. અને ગળે દોરડા બાંધી અને ગળા ફાંસા આ ત્રણે ત્રણ ખાઈ ગયા ભાઈ, પોતાના જીવ ગુમાવી દીધા, પ્રાણ પંખીડા ઉડી ગયા. અને મોભારે ત્રણ ત્રણ લાશુ લટકતી હતી, બે પત્ની ને એક પતિ. એ જીવ વયા ગયા પછી ભગવાને દરવાજો ખોલ્યો ભાઈ સાધુના રૂપમાં. દરવાજો ખોલી અને પોતાની જળની જે જારી હતી એમાંથી પાણીનું છાપકું લઈ અને છાંટ્યું. એ વખતે દોરડા તૂટી ગયા અને ત્રણે ત્રણ નીચે આવ્યા અને ભાઈ ફરી વખત જીવિત થયા, સજીવન થયા ત્રણે ત્રણ હો. અને ત્રણે ત્રણ સજીવન થયા ને આમ જોયું ત્યાં ચતુર્ભુજ રૂપે સાક્ષાત ભગવાન ઉભા હતા ભાઈ. અને ત્રણે ત્રણે હાથ જોડ્યા કે પ્રભુ આપ હતા, આપને અમે ઓળખી ન શક્યા, પણ અમારા આ આકરા નિયમને અમે છોડી શકીએ એમ નહોતા, આ તો અમારો ધર્મ હતો. અને તેથી ભગવાને કીધું તું કે ઈ બધા જે નિયમો હતા એ તમારા ઓલા અવતારમાં હતા, પછી તમે તો ત્રણે ત્રણ મરી ગયા હતા અને હવે ફરી વખત તમારો આ નવો અવતાર થયો છે, હવે તમે સંસાર ભોગવી શકશો. એ જે તમારા આકરા નિયમો હતા ને એ તો બધા ઓલા જન્મમાં હતા, હવે તો આ તમારો નવો અવતાર થયો છે, શાંતિથી તમે સંસાર ભોગવો અને તમારો વંશ વેલો આગળ વધે. અને તેથી યુવાન એટલું બોલ્યો તો પ્રભુ તમે આવ્યા, અમે તમને ઓળખી ન શક્યા, એ અમારી ભૂલ છે, અમને માફ કરજો. અને તેથી ભગવાને કીધું તું કે આવા આકરા નિયમ તમે લીધા તા, એટલે આ નિયમને તમને તમારા સંસારમાં પાછા લઈ જવા માટે મારે આવવું પડ્યું તું. અને એટલે જ કીધું છે કે ભગત બીજ પલટે નહીં, ભલે ને જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે એ તો આખીર સંતના સંત. એ સાધુના રૂપે ભગવાને આવી અને આના નિયમો તોડાવ્યા પછી ફરી વખત નવો અવતાર આપી અને એને સંસારના માર્ગે ચડાવ્યા. એના પછી તો વંશ વેલા આગળ વધ્યા. એટલે જે આકરા નિયમો પાળે છે અને પોતાના ધર્મને પાળે છે, ત્યાં ઈશ્વરને આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે. એવા તો અનેક સંતો નરસિંહ મહેતાનું કામ કરવા માટે બાવન બાવન વાર આવ્યો. જલારામ બાપાએ પોતાના પત્નીનું દાન કરી દીધું, ત્યાં ઈશ્વરને ભિખારી બનીને આવવું પડ્યું. ઈશ્વર આવે પણ તમારામાં સાચી ભક્તિ, વટ વચન અને વ્યવહાર એ તમે જો પાળતા હો ને તો બધું થઈ શકે. આ તો જે તે જમાનાની વાત હતી, આજનો જમાનો કંઈક અલગ છે, અલગ તાસીર છે આ ભારતની, કે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. ઈ આ ધરતી આજે કંઈક બીજી તરફ જઈ રહી હોય એવું લાગે છે. એટલે જ આપણા આ જૂના ઇતિહાસોને વાગોળવાનું મન થાય છે. એટલે આવા જ ઇતિહાસો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લોક સાહિત્યકાર lakhabhai rabari. હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી જય માતાજી.